અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સિનિયર સિટીઝન કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આરએચ વાડા અને બિન સરકારી સભ્ય જિલ્લા સુરક્ષા અધિકારી ચંદન વસાવાની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા GIDC માં આવેલ સિનિયર સિટીઝન હોલ ખાતે સિનિયર સિટીઝન કાઉન્સેલિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વયસ્ક નાગરિકો બનતા સાયબર ફ્રોડ સહિતના બનાવો મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એકલા રહેતા વૃદ્ધો કે દંપતીને પોલીસ તેઓની પડખે ખડે પગે હોવાનો વિશ્વાસ આપવામાં આવ્યો હતો તો એવામાં જેના સાથે આ તમારા બાળકો રહેતા હોય એને જરૂર ના પડે